નેપાળમાં ચાલી રહેલી રાજકીય કટોકટી અને હિંસાને કારણે ભાવનગરના તેતાળીસ, અમદાવાદના નવ અને રાજકોટના પચાસથી પંચાવન સહિત ગુજરાતના ત્રણસોથી વધુ લોકો નેપાળમાં ફસાયા છે. આ તમામ લોકોને સ્થાનિક હોટલો અને વૃદ્ધાશ્રમમાં સુરક્ષિત રાખવામાં આવ્યા છે. સુરતના વીસ લોકોએ વિડીયો કોલ દ્વારા સુરતના સાંસદ મુકેશ દલાલ સાથે વાતચીત કરી હતી અને ત્યાંની ભયાવહ પરિસ્થિતિ વર્ણવી હતી.
હા સાહેબ, ખમીર નીતિનભાઈ દેસાઈ. હું મૂળ ઓલપાડનો રહેવાસી છું, પણ હાલ અમે જહાંગીરપરા જલારામનગર ખાતે રહીએ છીએ.
કઈ રીતની સ્થિતિ છે ત્યાં અત્યારે, શું જોવા મળી રહ્યું છે?
જો અમે અમને હું આજની સ્થિતિ નહીં, હું અમે જે દિવસે આપણે નવી દિલ્હીથી કાઠમંડુના ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર અમે આગમન કર્યું ત્યારથી અત્યાર સુધીમાં શહેરના અનેક વિસ્તારોમાં બહુ ભયંકર સ્થિતિ હતી.
હા,
પણ અમારી જે હોટલ જે વિસ્તારમાં છે એને થામેલ વિસ્તાર કહેવાય છે. એનો મેઇન જે કાઠમંડુનો સિટીનો કી એરિયા કહેવાય ને, આપણે સુરતના જેમ ભાગળ ચૌટા છે તેની જેવો વિસ્તાર છે. અહીંયા અમને કોઈ પણ પ્રકારની કોઈ પણ તકલીફ નથી ને આ વાત આજની નથી, પરમ દિવસથી કોઈ પણ તકલીફ નથી.
સંજય,
સ્થાનિક લોકો પણ ખૂબ જ મીઠા સ્વભાવવાળા છે.
આ બાજુ ભાઈ, બસ.
સ્થાનિક લોકોના પણ અમે બહાર નીકળીએ સંપૂર્ણ સહકાર હોય છે. હોટલનો સ્ટાફ પણ એક પરિવારના સદસ્યની જેમ અમને ટ્રીટમેન્ટ આપે છે.
બીજા બીજા ગુજરાતી કેટલા લોકો છે ત્યાં, કયું કઈ?
જો એક મને ઓફિશિયલી આપણી એમ્બેસીમાં જાણકારી મળી ને તો બીજા ગુજરાતીઓના ઘણા લોકો છે.
હા,
એરપોર્ટ પર બી વીસ જણનું ગ્રુપ અમદાવાદનું અટવાયું હતું, બીજા ચાર પાંચ જણનો પણ કાલે વિડીયો આવ્યો હતો. અમારી હોટલમાં ગુજરાતીઓમાં અત્યારે કૈલાસ માનસરોવરથી ગ્રુપ આવ્યું છે, કચ્છના ગાંધીધામના છે.
તો તો તમે તમને સંપર્ક કર્યો સરકારે કઈ રીતનો, ગુજરાત સરકારે?
હા, ગુજરાત સરકારમાં આપણા જે સુરતની જિલ્લા કલેક્ટર ઓફિસ છે ને, એમાં પેલું આપણું એ આવે ને, શું કહેવાય, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, એમાંથી ગાંધીનગરથી પણ ફોન આવ્યો હતો ગઈકાલે.
હા હા હા
ગઈકાલે જિલ્લા કલેક્ટર ઓફિસમાંથી પણ ફોન આવ્યો હતો. આપણા ઓલપાડના ધારાસભ્ય અને વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના પણ ગઈકાલે સવારે મારી પર બે વાર ફોન આવ્યા હતા.
હા.
અને આપણા રાજ્યના તત્કાલીન,
તો કઈ રીતે તમને લાવવા માટેની વ્યવસ્થા, તમને વ્યવસ્થા રિટર્ન લાવવાની વ્યવસ્થા કઈ?
અચ્છા, અત્યારે મેં ભારતીય દૂતાવાસની કાઠમંડુની ઓફિસમાં સંપર્ક કર્યો
હા,
તો તેઓ એવું કહ્યું છે કે આ ઇન્ડિયન ગવર્મેન્ટના બધા ડેટા અમારી પાસે આવી રહ્યા છે.
Okay okay.